Guys, good morning. તો અત્યારે હવાર હવારના પોરમાં આપણે જવાનું છે દૂધ દેવા. તો હું જાઉં હું દૂધ દેવા અને બાકી બધું ઘરનું કામ હાલે છે. જાદુ કરે હે વાહિંદા અને માલનું બધું લાંબા ટૂંકું કામ થઈ ગયું હે. અમારા ઘરમાં એક જ નવરી બજાર હે ને ઈ આ કા છોરા બધા હવ હવનું કામ કરે ને આ હવાર હવારના પોરમાં રખડે રખડું. હે ગાડી શીખવાનું ઈસા આગ ગઈ.
નથી આગળ નથી પાછળ.
પગ ન પૂગતા નિશા ગાડી હાલીએ. જવા દે, હા જવા દે, જવા દે, હાલ રોઈડે જવા દે.
હજી એક પેપર બાકી હે હો. હજી એક પેપર બાકી હાથ પર તો શું થાય?
તો હવે આપણે જવાનું છે દૂધ દેવાની. ઈસા
અડધાવાય નહીં થાવ, ચિંતા ના કર.
ગાડી શીખતી હતી અટા સુધી પણ એવડી ની કા. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો આજ જો હવા હવારના પોરમાં ઘરનું બધું કામ હાલે છે ને આ દેશી પિચકારીથી રમવાનું હાલે છે કા.
આને અંદર પાણી ભરવાનું, પછી બોટલના ઢાંકણા ટીંડું હે, આ બોટલના ઢાંકણા બોટ કરવાનું, દબતું એટલે પાણી ઉડે.
ઓલી પિચકારી લઈ દીધી એમાં સંતોષ ના થયો તે આનાથી રમે હવે બોટલથી. બાકી મારલું ના લે. અને ચણા વાઢવા જવાનું હે અઘણી કાંઈ છે. અમે આવ્યા અહીંયા ચીણા અટાણે વઢાય એમ તો નથી, ભરિયા વારવા આવ્યા હે. ઓલા એટલા વાયરા, બાકી બધા અત્યારે વારવાના હે. હલો તો હવે ભરિયા વારવાના હે. હજી મારે પાણી લઈને જવાનું હે. આપણે થોડો ઘણો ભૂકો રહ્યો, બાકી બધો લાંબા ટૂંકો ભેહું ચરાઈ ગયો હે. અડખે પડખેના બધા ખેતરોય ખાલી થઈ ગયા, આપણે જ રહ્યા હે ચણા. આ બધા જીરાવાળા ખેતર હતા એટલે ખાલી થઈ ગયા. અને આપણું ખડ એકદમ ફૂલ સુકાઈ છે, તેને પાણીની જરૂર છે એટલે પાવું પડશે હવે. જો કાંટા લઈ ગયા, એટલા બધા કાંટા નથી જેટલું હાર્દિક તો હાથ પસાડો. હે હાર્દિક, કાંટા લઈ ગયા?
હા.
ખડમાં જ કાંટા કીને લાગે?
ઢોરને લાગે ને મને લાગે.
તો તું ઢોર હો?
ના, હું ઢોર નથી.
તો
પણ મને લાગ્યા. આઈ કુડી કુડી ચામડી હોય ગગાની તા.
ક્યાં લાગ્યા કાંટા?
ના દેખાઈ ગયો, ના
દેખાતા નથી ને હું તને દુખે હે?
હજુ એ વાયરે આયરે દેખાડો.
મને તો નથી દેખાતો.
મને દેખાય નીકળી.
હવે તો એટલું ક્ર્યું વાઢવાનું વાઢવા લાગે.
હા, કાંટા ખુશી એટલા પહેલે.
તો તું કઈ કામનો જ ના કેવા. ટ્રેક્ટરમાં કા મોટલા ભેગા મમ્મી ટ્રેક્ટર રાખે છે. ટ્રેક્ટર હવે કટાઈ ગયું, 7-8 વર્ષ થઈ ગયા એટલે હવે ટોલીમાં બેઠા જાય છે. ફૂલ થઈ ફૂલ ભરલ છે ટોલી કા.
હા, જો વાઈબ આવી આગળ ત્યાં થાય.
તડકા બહુ આવે ને ફોન બહુ હલે.
હે ભાઈ, અમે ટોલી ભરીને જતા હતા ને અહીંયા હામાં ભૂટકી રહ્યા હે ઊંટ.
હા.
અમે ઘરે પૂગી ગયા. કેવો મસ્તીનો હાર્દિક જોતા દી, કેવો મસ્તીનો આવ્યો. આ બધી તુરદાર વઢાઈ ગઈ હતી, લીલું લીલું ખેતર થઈ ગયું, નકર બધું થઈ ગયું હતું કેસરી જેવું નહીં.
ઉકાઈ.
સુકાઈ ગયું.